બ્યુટી પ્રોડક્ટ્સ કે જેના પર મળી રહી છે અમેઝિંગ ઓફર. કઈ જગ્યા પર? જલારામ બ્યુટી પોઇન્ટ. જલારામ બ્યુટી પોઇન્ટ કે જેને 7 વર્ષ પૂરા થઈ ગયા છે અને આઠમા વર્ષમાં શરૂઆત થઈ રહી છે અત્યારે. સો જેટલા પણ મોરબીના લેડીઝ કે જે બ્યુટી પ્રોડક્ટની શોપિંગ કરવા ઈચ્છે છે, પાર્લરના બિઝનેસ સાથે જોડાયેલા છે કે પછી પાર્લરમાં સ્ટુડન્ટ છે, તો એમના માટે બહુ સરસ એક ઓફર ચાલી રહી છે લિમિટેડ ટાઈમ માટે. તો જરૂરથી વિઝિટ કરો જલારામ બ્યુટી પોઇન્ટ.
In the Sunday sunshine. Come on. Alright. Yes, we're having too
મારી જે જૂની શોપ હતી જલારામ કરીને, એનું રીઓપનિંગ છે આજે. ઘણી બધી આપણે ઓફર રાખેલ છે, જેમ કે 1499ની ખરીદી પર દરેક વિઝિટરને ગિફ્ટ છે. એના સિવાય 4999ની ખરીદી પર ગિફ્ટ છે. એના સિવાય આપણે પિમ્પલનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, હેરફોલનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, એ બધી વસ્તુના આપણે એક્સપર્ટ છીએ. પ્લસમાં દરેક ટ્રીટમેન્ટ વાઇઝ આપણે શેમ્પૂ, કન્ડિશનર સજેસ્ટ કરી આપશું. બધી કંપનીના શેમ્પૂ, કન્ડિશનર, બધી કંપનીની મેકઅપની પ્રોડક્ટ તેમજ બ્યુટી પ્રોડક્ટની ટોટલ આઇટમ પાર્લરને લગતી મારી પાસે મળી જશે. તમારે જો પાર્લર છે, ઇવન તમે સ્ટુડન્ટ છો, આ ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ ધરાવો છો, તો એકવાર જરૂર મારી મુલાકાત કરો.
In the Sunday sunshine. Come on. Alright.